આપણને અધૂરા માનીએ તો વાસના વહી જાય. વાસના એમ જાય ને. અધૂરા માને તો સારી વાત ખરી, પણ અધૂરા માને એટલે વાસના વહી જાય એવું ન હોય. વાસના જવાના તો એના સાધન કરે તો જાય. અધૂરો માની લે કે હું બહુ નાનો છું, મને લઘુતા ગ્રંથિ હોય કે હું કઈ કરી ન શકું, એ મારું કામ નહીં, એટલે એને વાસના વહી જાય એવું. એટલે પોતાને અધૂરો માને તો નિર્માની કહેવાય, એમાં વાંધો નહીં, સારું કહેવાય. પણ નિર્માની થી વાસના વહી જાય, નિર્માની થાય તો વાસના ન જાય. વાસના તો એના સાધન કરે તો જાય. આમાં એવું કીધું. આમાં મારે જો આમ તો બે મુદ્દા કીધા, એક તો ધારે વિચારે અને સત્સંગ કરે. એટલે એનો અર્થ એવો કે ભગવાનના ભગતમાં આત્મબુદ્ધિ કરે અને એની વાત ધારે બે વાત. તો રજોગુણ સંબંધી મલિન ગાંઠ ખોટી સાધને કરીને ન જાય, એ જાય. વાસના છે એ ખોટી સાધને કરીને જાય એવી નથી. સૌભરી ઋષિ કેટલા હજાર વર્ષ તપ કર્યું હતું. તપને વાસનાને વિરોધ ખરો કે નહીં કઈ? તો એટલા દી ક્યાં રહી વાસના? વિરોધ હોય તો કયો, તપને વાસનાને વિરોધ ખરો નહીં?
વિરોધ એને દોસ્તી.
વિરોધ નહીં, દોસ્તી નહીં. તો
બીજું અનુપાન હોય તો એનો વિરોધ થાય.
તપને વાસનાને વિરોધ નહીં, એ ભેળા રહી શકે. તપે કરીને વાસના હોતે રહે. એવું સૌભરી ઋષિ થયું હતું. 60,000 વર્ષ તપ રહ્યું તો વાસના ભેળી રહી. ભગવાનને વાસના જુદું, એને વેર, એને વિરોધ. ભગવાન છે એ કેવા છે?
હે પ્રતિભટ,
એ પ્રતિપદ, વાસનાના કટ્ટર દુશ્મન છે. એટલે એને ધારે વિચારે, એને યાદ કરે તો વાસના જાય, નકર ન જાય. એને બરાબર યાદ કરવું, એને ધારવા વિચારવા જોઈએ. આ ક્રિયા કરે એ તો આલંબન છે, ધારવું ઓલું, ક્રિયાને ધારી ન લેવી કે હું આ બહુ કરું છું, સારું કરું છું, એને ધારી ન લેવી. ધારવાનું ઓલું, કથા વાર્તા ધારવાની, પછી આપણી ન ધારવી.
આપડી એક દી કથા બહુ સારી થઈ ગઈ હોય તો ધારવામાં શું વાંધો? વાસના કાઢે એવી થઈ ગઈ હોય તો શું વાંધો? તો કદાચ વાસના ધીરી પડે પણ અહંકાર વધી જાય, એ એક વાસનાનું રૂપ છે. એટલે કોકની ધારવી, અને કોકની ધારવી એ વાસના કાઢે એવી હોય એ ધારવી, વધારે એવી હોય એ ન ધારવી. વાસના કાઢે એવી હોય એવી ધારવી કોકની, વધારે એવી હોય તો ન ધારે. એટલે મહારાજની કથા વાર્તા ધારવી. મહારાજના શબ્દો હામો આમાં જોવાનું છે. મહારાજના શબ્દો કેવા સરસ, મહારાજે શું કીધું છે એને ધારવું. મહારાજે જે કીધું હોય એનું તાત્પર્ય ધારવાનું, એનું તાત્પર્ય ધારવું પડે કે આ કરવા પાછળ મહારાજનો હેતુ હું, મહારાજનું કહેવાનું શું થાય છે, એનો પોઈન્ટ આઉટ કરવાનો. અને પછી કરે તો થાય, કારણ કે મહારાજના વચનોમાં બળ હોય ને, બીજા
સારું એટલે ખાલી યાદ યાદ કરવા એટલું જ કે એનાલિસિસ.
તોય કઈ વાંધો નહીં. જાજુ ન સમજતો હોય મહારાજ કે એટલું કરી રાખે તોય ગણે. એનાલિસિસ બહુ મહારાજના વચનોમાં કઈ કરવાની જરૂર નહીં. બોલા શ્રી ભાષ્યના પૂર્વ સિદ્ધાંત, બોલો એમ કે લઘુ સિદ્ધાંત ને લઘુ સિદ્ધાંતમાં શું કીધું છે? વેદ છે એનો અર્થ કેમ થાય છે?
અધ્યયનથી
હે,
સ્વાધ્યાય.
વિચારવાથી કે સ્વાધ્યાયો અધ્યેતવ્ય, એટલે એનો અર્થ શું? સ્વાધ્યાય એટલે શું?
નિરંતર એનો અભ્યાસ.
સ્વાધ્યાય એટલે શું?
વેદ શબ્દાંત.
સ્વાધ્યાય એટલે વેદ. સ્વાધ્યાય અધ્યેતવ્ય એટલે વેદ ભણવા. વેદ ભણવા એટલે શું? અક્ષર રાશિ ગ્રહણ કરે, વેદના અક્ષરો યાદ રાખવા, એટલો જ અર્થ. તો વેદના અક્ષરો અંદર પડ્યા છે તો એ હું કે છે એ તો તમને કહે, પડ્યા પડ્યા કે, એક દીમ ન કે. ટાણું આવે ને ત્યારે કે જો હું નતો કેતો, માલિપા પડ્યા હોય તો એ કાન કરે. એટલે બહુ સમજવાની વાત નથી એવું કીધું. વેદના અક્ષર રાશિને બહુ સમજીને ભણે. 7-8 વર્ષનો છોકરો હોય એ શું સમજીને ભણે? એને વેદ પાકા કરાવવાના હોય. એટલે એને સ્વાધ્યાય અધ્યતવ્ય, એને યાદ રાખવાના. નો સમજાય તો યાદ રાખવાના. મહારાજના શબ્દોને ન સમજાય તો યાદ રાખવાના, વારંવાર ઘોટે રાખવાના. ઘન પાઠી કે ઘન પાઠ, ઘન પાઠ કરતા જોયા છે કે નથી? આપડે બધા શ્રીશૈલમાં દેશમુખજી કરતા ઘન પાઠ. એક એક શબ્દ ઘોટે એને 15-20 વખત ઘોટે તો એને ઘન પાઠી કે. એમાં બીજું કઈક હોતી છે, આપણને ખબર નથી બહુ ઘન પાઠીમાં, પણ બહુ ઘોટે એટલું ખબર છે. એને ઘન પાઠી કે. એટલે સ્વાધ્યાયો અધ્યેતવ્ય, સ્વાધ્યાયો વેદ રાશિ, અધ્યેતવ્યો અક્ષર ગ્રહણ. અધ્યેતવ્યો એટલે અક્ષર ગ્રહણ, એનો અક્ષર ગ્રહણ કરવો. એટલે મહારાજની એનાલિસિસ કરે તો સારી વાત છે, પછી એનું મીમાંસા કરે. મીમાંસા એ પોતાની મેળે બહુ કરવાની જરૂર નથી. મીમાંસા વ્યાસ ભગવાન કરી દીધી હોય બરાબર. વ્યાસ ભગવાને કરી વેદની મીમાંસા. કોને કરી?
વ્યાસ ભગવાન.
વ્યાસ ભગવાને કરી. રામાનુજાચાર્યજી એને કઈ વેદની મીમાંસા નથી કરી. એને તો મીમાંસા ઉપર પોતાનો મત સ્પષ્ટ કર્યો છે કે આ મીમાંસાનો આવો અર્થ થાય, આ મીમાંસાનો આવો અર્થ, સ્પષ્ટીકરણ કર્યું. રામાનુજાચાર્યજી મીમાંસા ન કરી કહેવાય. મીમાંસા કોને કરી કહેવાય? વ્યાસ ભગવાને કરી વેદની મીમાંસા. એટલે વ્યાસ મીમાંસા કરવાનો તો આ આચાર્યોને અધિકાર નથી, એમાં સ્પષ્ટીકરણ કરવાનો અધિકાર છે. વેદની મીમાંસા કરવી એનું કામ નથી. મહારાજે વચનામૃતમાં શબ્દો લખ્યા હોય એની મીમાંસા કરવાનું આપણું કામ નહીં, એનું સ્પષ્ટીકરણ કરાય કે આનો અર્થ આવો થાય મહારાજના સિદ્ધાંત પ્રમાણે. મહારાજના સિદ્ધાંત પ્રમાણે આનો અર્થ આવો. આગળ પાછળનું અનુસંધાન કરી અને રામાનુજાચાર્ય. એટલે શબ્દો યાદ રાખો. શબ્દો યાદ હોય ને, શબ્દોનું એમ કે એનું તાત્પર્ય યાદ હોય. મીમાંસા થાય કે ન થાય બહુ મીમાંસા તો જેની કેપેસિટી જેટલી હોય એટલું થાય.
જાજુ આખા વચનામૃત ને એને બધું યાદ હોય તો એની મીમાંસા જાજી થાય, થોડુંક યાદ હોય તો થોડી થાય, પણ તાત્પર્ય મળી જાય એમાંથી. તાત્પર્ય શું, પેલો વેદ રાશિ યાદ રાખ્યો હોય તો એને એટલું ખબર પડે કે આનું અલ્પ ફળ થાય ને આનું મહત ફળ થાય, એમ તાત્પર્ય.
મહત્વ.
આનું અલ્પ ફળ થાય અને આનું મહત ફળ થાય. આમ કરે એટલે વાસના વહી જાય, અને આમ ન કરે તો ન જાય, ખોટી સાધન કરે તો ન જાય, આમ કરે તો પછી કેવી રીતે જાય ને હું જાય એ મીમાંસામાં આવે. એ બહુ કઈ કરવાની જાય એટલી જરૂર છે. પછી કેમ જાય છે કેમ નથી જતી એ કઈ જરૂર નથી. એટલે મહારાજે વચનામૃતમાં કેટલું સરસ કીધું છે, મીમાંસાનો સાર કહી દીધો છે કે ધારે વિચાર. સ્વાધ્યાયો અધ્યતવ્ય, સ્વાધ્યાયો મીમાંસિતવ્ય એવું ન કીધું, વેદની મીમાંસા કરવી એવું ન કીધું. સ્વાધ્યાયો અધ્યતવ્ય, અધ્યતવ્ય નો અર્થ હું અક્ષર રાશિ ગ્રહણ, અક્ષરોનું ગ્રહણ કરવા, બરાબર. એનો જેવો ઉચ્ચાર થતો હોય એ પ્રમાણે એને યાદ રાખવા, ખાલી ભણી જવું એવું નહીં, બાય હાર્ટ કરવા. એટલે અત્યારે બાય હાર્ટ કર્યું હોય એ માલપા ને માલપા એનું કામ કરે રાખે. મહારાજ કે ધારવું વિચારવું, ભગવાનની કથા વાર્તા થાય છે એ ધારવા વિચાર, આપણી નહીં. આપણી કથા વાર્તા થાય અને બહુ ધારવી વિચારવી નહીં. માણસ મોટે ભાગે એ જ ધારતો વિચારતો. મેં આવી કથા કરી, તમે કઈ કથા કરો છો કે નથી કરતા? તમારી કથાનું નામ સારું આવે છે તો
સ્વામીએ વાતોમાં લખ્યું છે કે વચનામૃતનો ચોપડો આખો મોઢે હતો, તો એ રાતે ઉઠીને ભાગી ગયા.
ધાર્યો ન હોય તો. એટલે બેવાના કીધા છે ને મહારાજ, બેવાના કીધા કે સત્સંગ કરવો એટલે ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ કરે અને ધારવું વિચાર. એકલું ધારે વિચારે હોય ને એને સત્સંગ નહીં કર્યો એટલે ચોપડો ન રાખે, માણસ રાખે એમ. એમાં કોઈમાં એને આત્મબુદ્ધિ નહીં કરી હોય એટલે કામ ન કરે. શબ્દો છે એ કામ કરે છે, એ હેતને આધારે કામ કરે છે. ખાલી શબ્દ કામ ન કરે. બોલનારામાં એને હેત કેવું છે, મહારાજના શબ્દો ધાર્યા હોય તો બધાને હરખા કામ ન કરે. ચોપડો આખો પડ્યો, મહારાજ મારે હાંધો ન હોય એટલે ચોપડો આખો લઈને વ્યા જાય. ગુણાતીતાનંદ સ્વામી તો શું કીધું છે? શું કીધું?
આખો વચનામૃત
તમે કીધું એમ નથી. આખો વચનામૃત નો
ચોપડો કંઠસ્થ હતો,
ના ના માથે લઈને વ્યા ગયા, ચોપડો ઉપાડીને વ્યા ગયા, કંઠસ્થ હતો એ વ્યા ગયા એવું નથી કીધું. વચનામૃત નો ચોપડો કઈ કામ ન આવે એટલે કંઠસ્થ કર્યો તો એવું તો નથી કીધું.
કામ ન આવે,
અને ઘણી વખત કંઠસ્થ કર્યો હોય તો વ્યા જાય એમ કે ના નહીં, પણ લગભગ ન જવા દે મહારાજ તો, બને તો લગભગ ન જવા દે. કે બીજા માટે કંઠસ્થ કર્યો હોય તો વ્યા જાય. પણ ચોપડો માથે લઈને અથવા ખંભે લઈને વ્યા ગયા છે. ત્યારે તો ચોપડાની બહુ મહત્વ હતું. એક એક મંદિર દીઠ પેલા એક એક પ્રયત્ન મહારાજે કરાવે, પછી મંડળ દીઠ એક એક પ્રયત્ન કરાવે, પછી વ્યક્તિ દીઠ તો કે થાય ભવિષ્યમાં એમ. હવે બબે ત્રણ ત્રણ તો પછી થાય. એટલે ચોપડો કઈ મદદ કરે કે તમે સત્સંગમાં રહ્યો એ મદદ ન કરે. ધાર્યું હોય તો કરે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું, શબ્દોની હાયરું કરવી તો એ
સત્સંગમાં રાખે.
રાખે ને આડા ફરે. શબ્દોની હાયરું કરી હોય એટલે બાય હાટ કરી હોય, હાયરું કરી હોય તો એ સત્સંગમાં એને રાખે ને આડા ફરે. જયારે આપણે જતા હોય તો ગેટ પાસે ઉભા રહે કે ભાઈ ક્યાં જાય છે, તો અમારું શું? એટલે એની હાયરું કરવી. ગોપાળાનંદ સ્વામી શું કીધું છે ગેટ વિશે, અને ગુણાતીતાનંદ સ્વામી શું કીધું ગેટ વિશે? ગેટ પાસ વિશે કે ખાલી ગેટ વિશે? કે ગેટ પાસ ક્યારે લેવો ને ક્યારે ન લેવો? એમ જો એના શબ્દની હાર્યું કરી હોય તો એ શબ્દ એને આડા ફરે, ચોપડો આડો ન ફરે એમ સ્વામી કીધું. ચોપડો મોઢે હોય એવું નથી કીધું કે ચોપડો છે એ આડો ન ફરે, માથે ખંભે નાખીને વ્યા ગયા તો એને કઈ કીધું નહીં. એને હૃદયમાં ભર્યો હોય તો કે એને હાર્યું કરવી એનો અર્થ છે કે હૃદયમાં ભરવા. આ મોટાના શબ્દની હાર્યું કરવી. મહારાજે શું કીધું, ગુણાતીતાનંદ સ્વામી શું કીધું, નિષ્કુળાનંદ સ્વામી આ વિશે શું કીધું છે, ગોપાળાનંદ સ્વામી શું કીધું, એની હાર્યું કરે. હાર્યું કરે તો એ એને આડો. આમ જ તો એ મનન બાય હાર્ટ કરવાનું જ વેદમાં કીધું છે. મનન ઓટોમેટિક થવાનું. મારી પર પડ્યું હોય એ તો એને આડું નડવાનું જ છે અને એને કહેવાનું છે, બોલવાનું છે. મનન કરવું એટલી જ વાત છે. કરવું બાય હાર્ટ કરવું એ આપણી ફરજ છે. અને બાય હાર્ટ ન કરે તો બાય હાર્ટ કરે એટલે મનન ઓટોમેટિક થઈ જાય. અને કાં બાય હાર્ટ રે નહીં. બાય હાર્ટ ને એવું છે કે બાય હાર્ટ કરેલું છે એને પાછું સંભાળે નહીં તો રે નહીં. અને સંભાળે એટલે ઓલું કામ કરવાનું, જેટલું થોડું ઘણું આપણી બુદ્ધિ પ્રમાણે પણ કરવાનું ખરું. એટલે એને બાય હાર્ટ કરવાનું. સ્વાધ્યાય અધ્યેતવ્ય, એનો અર્થ એવો છે વેદ અક્ષરોને બાય હાર્ટ કરવાના, એની જે શ્રુતિઓ છે એને બાય હાર્ટ કરી રાખવા. બાય હાર્ટ કરવાથી ખાલી એક દી બાય હાર્ટ કરે તો થાય નહીં, એ ભૂલી જાય. એટલે આ પ્રાયણા તેવું કીધું, મર્યા સુધી કરવું, બાય હાર્ટ રાખી મૂકવું. અને મર્યા સુધી રાખી મૂકે તો એને કઈ કેવું ન પડે, એને એ શ્રુતિઓ એને કામ કરે. એમ મહારાજના vachanamrit કે ધારે વિચારે તો એક વાર ધારી લીધા બાય હાર્ટ કરી લીધું એટલે બાય હાર્ટ ન કર્યું કેવાય. એ 15 દીમાં ભૂલી જવાનો હોય. એટલે 15 દીમાં ભૂલી ગયો તો એને બાય હાર્ટ ક્યાં કર્યું કે એને પાછું 15 દી યાદ કરવું પડે. યાદ કરે 15 15 દી યાદ કરી રાખે તો એટલે શબ્દો કામ ન કરે, કામ કરે જરૂર. રજોગુણ સંબંધી મલિન ઘાટ ટાળવાનો આના જેવો બીજો કોઈ ઉપાય નથી કીધું મારે. બીજા ખોટી સાધન કરે તો સતો ગુણ નો કંટ્રોલ હોતે કરે. ધારવું વિચારવું છે એ ગુણ નો હોતે કંટ્રોલ. ગુણ સત્વગુણ વધારવો હોય તો એને સત્વગુણ આહાર ને વિહાર, આહાર વિહાર ઉપર હોતે આધાર છે. વિહાર એટલે દોસ્તી, આજુબાજુના એનું ફ્રેન્ડ સર્કલ. અત્યારે તો ફ્રેન્ડ સર્કલ ખાલી મોબાઈલ જ થઈ ગયું છે, એટલે એનું ફ્રેન્ડ સર્કલ. એમાં આપણે રજોગુણી જોઈએ કે તમો ઓલું સત્વગુણી જોઈએ તો એ ફ્રેન્ડ સર્કલ એ આપણે રજોગુણ તમોગુણ વધારે અને સત્વગુણ વધારે, ફ્રેન્ડ સર્કલ. એ આપણે જે એમ કે આમાં જે વિહાર ઓલું કરીએ છીએ એક્ટિવિટી, એ આપણો વિહાર કહેવાય. રાત્રિના 12 વાગે 2 વાગ્યા સુધી વિહાર કરીએ, દિવસે આહાર કરીએ.
આહાર અને વિહાર એ રજોગુણ ને તમોગુણ જેવો હોય એવો આપણામાં ગુણ પ્રવર્તે, એ એના ઉશ્કેરનારા છે, એનો ઉશ્કેર. પણ મહારાજે કીધું કે એને તો એ એમાં ગુજરાન હોતે છે અને વ્યવહાર હોતે છે, એનો સંપૂર્ણ ત્યાગ ન કરી શકે. અને એટલા માટે મહારાજે અહીંયા એને લીધા નથી, અહીંયા તો એટલું જ લીધું કે એને મૂળથી ઉખેડી નાખવો હોય, ધડા મૂળથી ઉખેડી નાખવો હોય તો આને શબ્દને યાદ રાખે, ધારે વિચારે. ધારવા વિચારવા એટલે બાય હાર્ટ કરવું. બાય હાર્ટ કરવું એટલે એનો ઓટોમેટિક એનો અર્થ એવો આવી જાય કે એને મનન ક્યારેક ક્યારેક કરતું રહેવું. આત્મા વારે દ્રષ્ટવ્યો શ્રોતવ્યો મંતવ્યો નિધિધ્યાસિતવ્ય, એટલે એનો અર્થ હું
જો
દર્શન કરવા, અખંડ સ્મૃતિ રાખે, દર્શનાકાર અખંડ સ્મૃતિ રાખે. એમાં વિધિ કયો?
દ્રષ્ટવ્ય
તે શ્રોતવ્ય મંતવ્ય અને વિધિ ઓલા પ્રત્યય તો બધા આપ્યા, તો
જેને આનુષંગિક છે.
અર્થતવ્ય, અર્થતઃ પ્રાપ્ત છે, અર્થતઃ પ્રાપ્ત. જમવા જવું હોય તો ભંડારમાં જવું હોય તો અર્થતઃ પ્રાપ્ત થાય, એને ગયા વિના મળે ક્યાંથી? એટલે ઓલું અર્થ કે શ્રોતવ્ય શ્રવણ ન કરે, મનન ન કરે, નિધિધ્યાસ ન કરે તો ઓલું થાય જ નહીં. એમ મનન છે એ અર્થતઃ પ્રાપ્ત આવી. જો એને છેલ્લા શ્વાસ સુધી આ ધારી રાખવું હોય, બાય હાર્ટ રાખવું હોય, તો એને અઠવાડિયે 15 દીએ રિફર કરવું પડે, એને ભૂલાય નહીં, એને મારે ધારી રાખવું. સત્સંગમાં જે ભગવાનની કથા વાર્તા થાય છે એને ધારવીને વિચારવી, બે વાના કહી દીધા છે તમારે ધારવીને વિચાર. પણ ધારવામાં જ બધું આવી ગયું. વિધિ છે ધારવામાં છે, વિચારવાનું છે આનુષંગિક છે. આનુષંગિક એટલે જો તમારે ધારી રાખવું હોય તો તમે વિચાર્યા વિના ધારી ન રાખી શકો. એટલે એને અઠવાડિયે 10 દિવસે જેટલો ટાઈમ મળે અને ભૂલાય નહીં એની પેલા, ભૂલાય નહીં એની પેલા એને ધારી રાખે. સ્મૃતિ નાશ કોણ કરે છે? ન્યાયમાં આવે છે કે નહીં? હે, લાસ્ટ સ્મૃતિ છે ને એ નાશ કરે. છેલ્લી સ્મૃતિ છે એ નાશ કરે. એટલે છેલ્લી પેલા આપણે વળગી જવું જોઈએ. છેલ્લી સ્મૃતિ કઈ કહેવાય? પછી યાદ જ ન આવે.
જ્યાં સુધી યાદ આવે અને પછી એક ટાઈમ એવો આવે કે હવે પછી યાદ નહીં આવે, એટલે જ્યાં સુધી યાદ આવતો હોય ત્યાં સુધી પાછી એને રિપીટેશન કરી લેવાનું. એટલે એની છેલ્લી સ્મૃતિ છે એ સ્મૃતિની ઘાતક છે. એટલે ત્યારે પૂરી સ્મૃતિ છે એ પૂરી થાય, એની પેલા એને યાદ કરી લેવું તો એને ધાર્યું કહેવાય, તો એને ધાર્યું કહેવાય. એટલે ભગવાનના શબ્દો છે એને કથા વાર્તા જે સત્સંગમાં થાય છે મહારાજ, એને ધારવી વિચારવી, એટલે હાવ ક્યારેય ભૂલી ન જાય. એની પેલા એનું રિપીટેશન કરી લે, હાવ ભૂલી ન જાવ. પેલી ખાંકડ યાદ છે કે ભૂલી ગયા? હે, ભૂલી ગયા એટલે હાવ ભૂલી જાવ એને પેલા યાદ કરી લે. એટલે તો તમે ધાર્યું વિચાર્યું કે ભાઈ એટલું મથાળા ધાર્યા, માલિપાનું કઈ ધાર્યું નહીં, માલિપાનું કઈ ન ધાર્યું, મથાળા ધાર્યા. પણ એ મથાળા ધાર્યા નહીં કે નહીં ધાર્યા?